અહીં Kothmir na Bhajiya Coriander Pakora સરળ રેસીપી છે. સામગ્રી: કોથમીર કાપેલી એક કપ, બેસન અડધું કપ, લાલ મરચું પાવડર અડધું ચમચી, હળદર પાંચ ચમચી, ધાણા જીરું પાવડર અડધું ચમચી, મીઠું સ્વાદ મુજબ, ચીણું અડધું ચમચી ઈચ્છા મુજબ, પાણી જરૂર મુજબ, તેલ તળવા માટે. Dash dash dash. બનાવવાની રીત: એક. કાપેલી કોથમીર એક મોટા વાટકામાં લો. બે. તેમાં બેસન, મીઠું, મસાલા અને ચીણું ઉમેરો. ત્રણ. થોડું થોડું પાણી ઉમેરી સંભાળીને મિક્સ કરો. મિશ્રણ જાડું રહેવું જોઈએ. ચાર. કઢાઈમાં તેલ ગરમ કરો. પાંચ. હાથે અથવા ચમચાથી નાનો નાનો ભાગ લઈ તેલમાં તળો. છ. સૌન અને કરકરા થાય ત્યાં સુધી તળો. સાત. ગરમાગરમ ભજીયા લીલી ચટણી અથવા ટમેટાની સોસ સાથે પીરસો. Dash dash dash. Tips: તમે આમાં ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો વધુ કરકરો માટે. લસણ આદુ પેસ્ટ ઉમેરી વધુ સ્વાદિષ્ટ બનાવી શકાય છે.